નમસ્કાર મિત્રો. સમય પસાર થયો છે, પરંતુ એ કેસ આજે પણ સળગી રહ્યો છે, જે કેસ આજથી થોડા દિવસ પહેલા સળગી રહ્યો હતો. વાત છે ઘનશ્યામ રાજપરા હત્યા કેસની, વાત છે પથ્થરમારાની, વાત છે લોકોને ભરી ભરીને જેલમાં પૂરવામાં આવ્યા તેની, અને વાત છે ત્યારબાદ આપવામાં આવેલા જામીનની. વાત છે એ તમામ લોકોની કે જે લોકોને ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા. તેમની પાસે પ્રમાણ છે કે ભાઈ અમે આ સમયે તો બીજી જગ્યાએ હતા, પરંતુ તેમને જેલમાં પૂરવામાં આવ્યા. આજે તેઓ જામીન પર બહાર છે, પરંતુ અત્યારે હવે મામલો પોલીસ સામે પહોંચ્યો છે. ખોટી રીતે જેલમાં નાખવા બદલ સામી ફરિયાદ કરવામાં આવી છે. કુલ 12 જેટલા લોકોએ, જે લોકોને જેલમાં નાખવામાં આવ્યા હતા પથ્થરમારા કેસમાં, તેવા 12 શંકાસ્પદ આરોપીએ સામી ફરિયાદ કરી છે. નવના અમારી પાસે નામ છે. અને ત્યારબાદ ઘનશ્યામ રાજપરા કેસમાં ચહેરો બનેલા મુકેશ રાજપરાએ પણ પોલીસને એક પત્ર લખ્યો છે, તેના કેસને લઈને વાત કરી છે. તમામ બાબતે આજે વાત કરીશું. આપ જોઈ રહ્યા છો વિછિયા પોલીસ સ્ટેશનના નામ સાથે કુલ 9 લોકોએ અત્યારના સામી ફરિયાદ કરેલી છે. કુલ 12 લોકોની ફરિયાદ અમારી સુધી પહોંચી છે, પરંતુ 9ના નામ સામે આવ્યા છે. અમે આપને આવનારા વિડીયોમાં એ લોકોની દલીલ શું છે, શા કારણે તેઓ નિર્દોષ છે, શા માટે તેઓ કહી રહ્યા છે કે આમાં અમારો વાંક નથી, ખોટી રીતે જેલમાં નાખવામાં આવ્યા, એ તમામ અમે આપને આવનારા વિડીયોમાં બતાવીશું. પરંતુ આ વિડીયોમાં પ્રારંભિક માહિતી અત્યારના હવે પાછો આ કેસ કેમ સળગ્યો છે તેને લઈને માહિતી આપી દઉં. મુકેશ મનસુખભાઈ રાજપરા વિછિયા, એટલે કે મનસુખ મુકેશભાઈ પોતે, જયંતિભાઈ મેઘાભાઈ ગોહિલ વેરાવળ, રસિકભાઈ ધીરુભાઈ ધોરિયા હાથસણી, નિલેશભાઈ ભીખાભાઈ કુકડિયા રંગપર, હરેશભાઈ ભાણજીભાઈ તાવિયા સમઢિયાળા, અક્ષયભાઈ ઠાકરશીભાઈ મીઠાપરા સમઢિયાળા, વલ્લભભાઈ સોમાભાઈ કુકડિયા ધારૈયી, માલદેવભાઈ સગ્રામભાઈ મેર સરવા, ગોપાલભાઈ રમેશભાઈ કાગડિયા પીપરડી. આ 9 સહિત કુલ 12 નામ સામે આવ્યા છે કે 12 લોકોએ સામી ફરિયાદ અત્યાર સુધીમાં કરી છે. ઘનશ્યામ રાજપરા હત્યા કેસ થયો હતો, આપને ખબર છે વિછિયામાં, અને ત્યારબાદ લોકો ભેગા થયા હતા, આરોપી પકડાયા હતા, સરઘસની વાત હતી, સરઘસ ના નીકળ્યું અને ત્યારબાદ પથ્થરમારાની ઘટના સામે આવી હતી. અમે એ દિવસે પણ કહેતા હતા અને આજે પણ કહીએ છીએ કે જો તમારી પાસે પુરાવા હોય, જો તમારી પાસે ખરા અર્થમાં પ્રમાણ હોય કે આ વ્યક્તિએ પથ્થરમારો કર્યો છે, તો પછી તેને સજા થવી જોઈએ. ખાખીની સામે ખાખી પર પથ્થરમારો કોઈ દિવસ સાખી ન લેવાય, પણ જે નિર્દોષ છે તેના પર આ પ્રકારે દાજ ના ઉતારી શકાય, તેના પર આ પ્રકારે કાર્યવાહી ના કરી શકાય. એટલા માટે એ વાત ફરી અમે કરી રહ્યા છીએ. આગળ વધીએ, બીજી શું વાત છે, કારણ કે જે લોકોએ ફરિયાદ કરી છે સામી તેની વિગતવાર અમે આવનારા વિડીયોમાં માહિતી આપશું. Gujarat Tak તમે જોતા રહેજો. આ કુળી વિકાસ સંગઠન ગુજરાત, જેના સ્થાપક છે મુકેશભાઈ રાજપરા, તેમના દ્વારા હર્ષ સંઘવીને એક પત્ર લખવામાં આવ્યો છે.
વિછિયાના થોરિયાળીના ઘનશ્યામભાઈ રાજપરાના હત્યાના બનાવમાં કાયદો વ્યવસ્થા કથળી અને અસંખ્ય લોકોને પોલીસ દમનમાં માર મારવો અને નિર્દોષ 92 લોકોને ખોટી રીતે ગુનામાં ફસાવા બાબત. થોડા સમય પહેલા પાટીદાર સમાજ પરના કેસ, જે રાજદ્રોહ, રાષ્ટ્રદ્રોહના કેસ હતા તે પાછા ખેંચવાની વાત સામે આવી હતી. ત્યારે પણ કોળી સમાજના વિછિયાના આગેવાનો સામે આવ્યા હતા કે અમારા પર થયેલા કેસો ખોટી રીતે એ પણ દૂર થવા જોઈએ. અને લાગે છે કે ત્યારબાદ ફરી મામલો ગરમાયો છે અને આ પત્ર ત્યારબાદ સામે આવ્યો છે. શું લખે છે મુકેશભાઈ રાજપરા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને? જય ભારત સાથ આપ સાહેબને જણાવવાનું કે 29ના રોજ, તારીખ 29ના રોજ વિછિયાના થોરિયાળીના ઘનશ્યામભાઈ રાજપરાની સામાજિક તત્વો દ્વારા હત્યા કરવામાં આવી, અસામાજિક તત્વો દ્વારા, માફ કરશો. તે હત્યારાને પકડવામાં નિષ્ફળ પોલીસ જવાબદાર હતી. અને વાત એ છે કે પોલીસ સમગ્ર પ્રકરણમાં શરૂઆતમાં નિષ્ફળ રહી. હત્યારાને પકડવામાં 4 દિવસ વિછિયા મામલતદાર કચેરી મુકામે મૃતદેહ નહીં સંભાળવા અને સાથે ન્યાય માટે ધરણા કરેલા, જેમાં 4 દિવસ બાદ માત્ર 5 આરોપી પકડેલા અને પોલીસે બાહેંધરી આપી કે આ વિસ્તારમાં ફરી આવી ઘટના ન બને તે માટે તમામ આરોપીને જાહેરમાં માર મારી સરઘસ કાઢી કાયદા વ્યવસ્થાનું ભાન કરાવવામાં આવશે. એટલે કે વાત એવી છે કે ઘનશ્યામ રાજપરાનું ઘર પણ ખોટી રીતે બન્યું હતું, તેનું ઘર તોડી પાડવામાં આવ્યું, પરંતુ છેલ્લા 4 વર્ષથી તેમણે જે કેસ કર્યો હતો સામેની પાર્ટી પર કે તેમનું ઘર પણ ખોટી રીતે બની ગયું છે, તો તેના પર કાર્યવાહી ન કરવામાં આવી, તેની દુશ્મની રાખી ઘનશ્યામભાઈની હત્યા કરવામાં આવી. ત્યારબાદ વિછિયામાં લોકો એકઠા થયા, વિછિયા બંધ પડાયું અને પોલીસે કાર્યવાહી હાથ ધરી. કુલ 5 લોકોને પકડવામાં આવ્યા. બાહેંધરી જે રીતે કહેવામાં આવી રહ્યું છે મુજબ કે બાહેંધરી આપવામાં આવી હતી કે ભાઈ સરઘસ નીકળશે. ત્યારબાદ આગળ વાત છે કે શું તે બાહેંધરી સાથે મૃતકની ડેડ બોડી લઈ ધરણા પૂર્ણ કરવામાં આવેલ. તારીખ 6ના રોજ જ્યારે તમામ હત્યારા આરોપીનું સરઘસ નીકળશે એ હેતુ અર્થે વિછિયામાં અસંખ્ય લોકો હાજર થઈ ગયા. લોકોની એક જ માગ હતી કે તમામ હત્યારાને બહાર કાઢવામાં આવે, જેથી કરીને ફરી આ વિસ્તારમાં જાહેરમાં કોઈ પરિવાર સાથે આ પ્રકારની ઘટના ન બને. હત્યારાને કાયદા વ્યવસ્થાનું ભાન કરાવવામાં આવે, લાઠીચાર્જ કરવામાં આવે અને લોકોને પોલીસ અને કાયદા પર ભરોસો બેસે. પરંતુ પોલીસ એકની બે ન થઈ અને મહિલા પોલીસ દ્વારા બહેનો પર લાઠીચાર્જ કરવામાં આવેલો, લોકોને ઉશ્કેરવામાં આવેલા, કાયદો વ્યવસ્થા કથળી, જે માટે વિછિયા પીઆઈ સરવૈયા દ્વારા અગાઉ કોઈ મેજિસ્ટ્રેટ કે અન્ય કોઈ ઉચ્ચ અધિકારી પાસે લાઠીચાર્જ કે ટીયર ગેસની પરવાનગી લીધા વિના લોકો પર હિટલરશાહી વલણ અપનાવી લોકોને ઢોર માર મારી અસંખ્ય લોકોના હાથ, પગ, માથાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગે જાનથી મારી નાખવા જેવા પ્રયાસ કરેલા અને જીવલેણ હુમલો કરેલો, જેમાં અનેક લોકો તે વખતે સરકારી દવાખાને સારવાર લીધેલી હતી, લીધેલ છે. એટલે કે વાત તેવી છે, મૂળ વાત તેવી છે, આગળ વાંચું પરંતુ ત્યાં સુધીનું આપને સમજાવી દઉં કે જે સમયે ઘટના બની ત્યારે સરઘસ કાઢવાની વાત હતી, પરંતુ સરઘસ ન નીકળ્યું, કારણ કે સરઘસ એ કાયદામાં કોઈ શબ્દ જ નથી, સરઘસનું કોઈ વર્ણન જ નથી, રિકન્સ્ટ્રક્શન હોય છે. પરંતુ અન્ય જગ્યાએ પોલીસ જે રીઢા ગુનેગારને કાઢે છે તો આ પણ રીઢા ગુનેગાર જ છે, તો આનું પણ સરઘસ નીકળવું જોઈએ. પરંતુ સંખ્યા એટલી બધી ભેગી થઈ ગઈ કે લોકો પણ વિચારમાં પડી ગયા કે ભાઈ આટલું બધું પબ્લિક કેમ આવ્યું? અને ત્યારબાદ લાઠીચાર્જ થયો, મહિલા પોલીસે કોળી સમાજની મહિલાઓને માર માર્યો, ત્યારબાદ લોકો ઉશ્કેરાયા તેવું પણ આ પત્રમાં લખવામાં આવ્યું છે અને ત્યારબાદ પોલીસે માર માર્યો. જોકે એમાં એવું પણ લખ્યું છે કે મામલતદાર પાસેથી કોઈ પરવાનગી લેવામાં આવી નથી. જ્યારે અમે જાણ્યું ત્યારે અમારી સુધી તેવી માહિતી પહોંચી છે કે પરવાનગી લેવાની હોય છે, પરંતુ આ પ્રકારની સ્થિતિમાં જેની પાસે ત્યાંનો ચાર્જ હોય છે તે પોલીસ સ્ટેશનનો, તેની પરવાનગીથી લાઠીચાર્જ કરી શકે છે, પરંતુ એક લિમિટમાં હોવો જોઈએ. હવે આ લિમિટ નક્કી કોણ કરશે કે આ લિમિટમાં જ લાઠીચાર્જ હોવો જોઈએ? પણ વાત એ છે કે પરવાનગી નહોતી લીધેલી અને સામે દલીલ પણ એવી થઈ રહી છે કે એવી જરૂર પણ નથી. જો પોલીસ સામે કોઈ પડે તો પછી પોલીસ કઈ એ સમયે પરવાનગી લેવા ન જાય તેવી પણ વાત છે. પણ લિમિટમાં લાઠીચાર્જ હોવો જોઈએ એ સત્ય વાત છે અને લિમિટ બહાર લાઠીચાર્જ થયો એ પણ સત્ય વાત છે. એટલે કે હિટલરશાહીનું વલણ અપનાવ્યું તે પ્રકારનું લખ્યું છે. અને ત્યારબાદ લોકોને જાનથી મારી નાખે એ પ્રકારે માર મારવામાં આવ્યો, દવાખાને લોકો દાખલ થયા. અને લખ્યું છે કે અમારી એક જ માગ છે કે આ લોકોના ટોળાને વધારે ઉશ્કેરવા માટે વિછિયા પોલીસે પ્રયાસ કરેલો અને 92 લોકો પર ખોટી રીતે 17 જેટલી કલમ ઉમેરવામાં આવી, પરંતુ જેમાં ખરેખર વિછિયાની અંદર ખરીદી, મજૂરી કે અન્ય કારણોસર આવેલા લોકોને ખોટી રીતે ફસાવવામાં આવેલ છે. તો આ તમામ બાબત પર અભ્યાસ કરી ખરેખર જે નિર્દોષ છે તેના પરથી આ ખોટી રીતે કરવામાં આવેલી ફરિયાદ હટાવવામાં આવે. જો આ મહત્વનું લખ્યું છે, ખરેખર જે નિર્દોષ છે, પત્રમાં પણ લખવામાં આવ્યું છે કે નિર્દોષ છે તેને જો કોઈ આવ્યું છે કેમેરામાં પથ્થરો ફેંક્યા છે તો તેના પર તો કાર્યવાહી થવી જોઈએ. ફરિયાદ હટાવવામાં આવે. વિછિયા પોલીસને કોના કહેવાથી લાઠીચાર્જ કે ટીયર ગેસની મંજૂરી મળી તપાસ કરવામાં આવે. રસ્તામાં જ્યાં હીરાના કારખાના છે ત્યાં કારીગરોની ટુ વ્હીલર પડી હતી, તે ગાડીને પોલીસે ભાંગી તોડી નાખી હતી, તે કોના કહેવાથી કરવામાં આવ્યું તેનું વળતર ચૂકવવામાં આવે. તે તમામ ગેરકાયદેસર રીતે લાઠીચાર્જ, ટીયર ગેસ છોડનારા તમામ પર પોલીસ ફરિયાદ કરવામાં આવે. 92 નિર્દોષ લોકોને ન્યાય આપવામાં આવે એવી માગ છે. અને તેમણે નકલ રવાના કરી છે મેજિસ્ટ્રેટને, એસપીને, ડીવાયએસપીને, પીઆઈને, પીએસઆઈને અને તમામ ન્યૂઝ યુનિયન ગુજરાતને, એટલે કે અમારી સુધી પણ આ રીતે પહોંચી છે. વાત આ જ છે. હજુ એક પત્ર છે એ પણ આપને વચાવવા જઈ રહ્યો છું, પરંતુ વાત આ જ છે કે ખરેખર એ દિવસે જે ઘટના બની હતી તેમાં ટુ વ્હીલર પણ તોડવામાં આવ્યા, હીરાના કારખાનાવાળાના જે નીચે પડ્યા હતા, તો એ હક તો પોલીસ પાસે નથી. હવે આ પ્રકારની ઘટના બની ગઈ છે તો હવે સામે પોલીસ પર પણ ફરિયાદ કરવાની વાત છે અને સામે ફરિયાદ કરવામાં આવી છે. એટલે કે પોલીસે કોના કહેવાથી આ પ્રકારનું કૃત્ય કર્યું, કોના કહેવાથી આ હદે લાઠીચાર્જ કર્યો, સવાલ એ થઈ રહ્યો છે. વાત તો એ છે કે આ એ વિસ્તાર છે કે જે વિસ્તારથી ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા આવે છે અને આ એ જ સમાજના લોકો છે જે કુંવરજીભાઈ બાવળિયાના સમાજમાંથી આવે છે. આમ છતાં પણ આટલો વિવાદ થઈ રહ્યો છે. આગળ વધીએ, એક હજુ પત્ર છે એ પણ આપને વચાઈ દઉં. મુકેશભાઈ રાજપરાએ પત્ર લખ્યો હતો એસપીને, જિલ્લા પોલીસ વડા એસપી કચેરી રાજકોટ, તારીખ 7ના રોજ વિછિયામાં ઘનશ્યામભાઈ રાજપરાની ઘટનાને લઈને મારા પર ખોટો ગુનો દાખલ કરવા બાબતે. જોકે આ ઘટના બની એની પથ્થરમારો થયો એની અમુક કલાકો પહેલા જ ઘનશ્યામભાઈની ધરપકડ કરવામાં આવી હતી. પથ્થરમારો થયો ત્યારે તો ઘનશ્યામભાઈ જેલમાં હતા, પણ કહેવામાં આવે છે કે તેમના દ્વારા વોટ્સઅપમાં મેસેજ વાયરલ કરવામાં આવ્યા એટલે ટોળું ઉશ્કેરાયું. પણ આમાં શું લખ્યું છે આપણે વાંચીએ. જય ભારત સાથ આપ સાહેબશ્રીને જણાવવાનું કે હું વિછિયા ગામનો રહેવાસી છું અને ખેતીકામ સાથે સામાજિક પ્રવૃત્તિઓ અને સમાજ સુધારા માટે સેવાકીય ટ્રસ્ટ ચલાવું છું. વિછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામભાઈ રાજપરાની હત્યાને લઈને તારીખ 6ના રોજ વિછિયા મુકામે બપોરના સમયે કોળી સમાજના લોકો એકઠા થયા, જેમાં હું પણ હતો. પરંતુ 2 વાગ્યાની આસપાસ વિછિયાના પીએસઆઈ સરવૈયાએ મારા પર ફોન આવેલો, તમે ક્યાં છો, હું તમને મળવા આવું છું, કઈ જગ્યાએથી હત્યારાનું સરઘસ કાઢવું તે આપણે નક્કી કરવાનું છે. અને હત્યાની બનાવની જગ્યાએથી જ મને 2 વાગ્યે પોલીસ ગાડીમાં પીએસઆઈ સરવૈયા, ગઢવીભાઈ, અન્ય 3 પોલીસવાળા સહિત મારી ધરપકડ ડિટેન કરી જસદણ તરફ રવાના કરેલો. ત્યાં અચાનક જસદણથી બીજી પોલીસની ગાડી આવેલી, તેમાં પીએસઆઈ સિસોદિયા અને અન્ય 4 પોલીસવાળાએ પોલીસની ગાડીમાં બેસાડી ગોંડલ સિટી પોલીસ સ્ટેશને લઈ ગયેલા. ત્યાં મને ડિટેન કરવામાં આવેલો. જ્યાં વિછિયા પર પથ્થરમારો તો 5 વાગે બનેલો, જેનું એક જ કારણ કે મારી ખોટી રીતે ધરપકડ કરી અને લોકોને ઉશ્કેરવામાં આવેલા, જેથી વિછિયામાં કાયદો વ્યવસ્થા કથળી અને પોલીસ અને લોકો આમને સામને આવી ગયા, જેથી અનેક લોકો ઘાયલ થયા. પોલીસે વિછિયા મેજિસ્ટ્રેટ, મામલતદાર કે અન્ય કોઈ અધિકારીની પરવાનગી વગર લોકો પર લાઠીચાર્જ, ટીયર ગેસ જેવા હુમલા કરી લોકોને વધારે ઉશ્કેરવામાં આવેલા. નાસભાગ મચી, હું ત્યાં હતો જ નહીં તો મારા પર 17 જેટલી કલમ ઉમેરી ખોટી રીતે 307 જેવી ગંભીર કલમ ઉમેરી ગુનામાં ફસાવવામાં આવેલો. 24 કલાક મને ગોંડલ પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખેલો. તો આપ સાહેબશ્રીને વિનંતી છે કે પ્રથમ વિછિયા પોલીસ પીએસઆઈ તથા જસદણ પોલીસ પીએસઆઈ પર યોગ્ય કાર્યવાહી કરી મારી સાથે થયેલા અન્યાય બદલ તેના પર પોલીસ ફરિયાદ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી આપ સાહેબશ્રીને વિનંતી, કારણ કે ભારતીય કાયદા પ્રમાણે ન્યાય તમામ માટે સરખા હોય તો મારી સાથે અન્યાય કેમ? આ ખૂબ જ સારી વાત લખેલી છે કે ભારતીય કાયદા પ્રમાણે ન્યાય તમામ માટે સરખા હોય તો મારી સાથે અન્યાય કેમ? અલગ અલગ લોકોને આ પણ મોકલેલું છે, તમે વાંચી શકો છો. એટલે કે ભારતીય સંવિધાનમાં, કાયદામાં ન્યાય માટે દરેકનો અધિકાર છે. મોડો તો મોડો ન્યાય મળે છે જરૂર. અને મુકેશ રાજપરા અત્યારના એ જ બાબતે પ્રયત્ન કરી રહ્યા છે. તેમને ગોંડલ રાખવામાં આવ્યા હતા. વાત એ છે, મેં તમને પહેલા પણ કહ્યું એ જ વાત છે કે પથ્થરમારો થયો એની અમુક કલાકો પહેલા જ તેમને પકડી લેવામાં આવ્યા હતા, તેમને ગોંધી રાખવામાં આવ્યા હતા, તેમનું કહેવું છે એ પ્રમાણે. અને પથ્થરમારો થયો એ સમયે તો તેઓ ત્યાં હતા પણ નહીં, છતાં પણ 17 કલમ અને ગંભીર કલમો તેના પર દાખલ કરવામાં આવી છે. મેં તમને કહ્યું તેમ વોટ્સએપમાં મેસેજ મોકલવાની ને એવી બધી બાબતો ઉમેરી છે પોલીસ ફરિયાદમાં. પણ વાત એ છે કે એ પછી અન્ય લોકો પર પણ શા માટે? અહીં એક બાબત એ પણ મહત્વની લખવામાં આવી છે કે મારી ધરપકડ થઈ એટલે પણ લોકો ઉશ્કેરાય, કારણ કે કોઈ એક આગેવાન હોય, સમાજના આગેવાન હોય, એ કોઈને ન્યાય અપાવવા માટે લડતા હોય ને તમે તેને જ પકડી લો આ પ્રકારની સ્થિતિમાં, તો પછી લોકો ગુસ્સામાં આવે એ પણ સ્વાભાવિક છે. પરંતુ ગુસ્સો એ હદ સુધી પણ ના હોવો જોઈએ. અમે આજે પણ કહી રહ્યા છીએ કે પથ્થરમારો થાય, પથ્થરમારો ક્યારેય પણ સાખી ન લેવાય. આ ઘટના છે, આ વાત છે, પરંતુ જે જે લોકોએ ફરિયાદ કરી છે સામી, તે લોકોએ દલીલ શું કરી છે એ પણ અમે આપના સુધી પહોંચાડીશું અને આપને એ પણ કહીશું કે ખરા અર્થમાં તેઓ શા કારણે કહી રહ્યા છીએ કે અમે નિર્દોષ છીએ અને પોલીસ ખોટી છે, એમની પાસે એવા પુરાવા શું છે તેની વાત કરીશું. Gujarat Tak સાથે જોડાયા રહો અને આ સમાચાર આપને કેવા લાગ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, એ લોકો સુધી પહોંચાડજો જેમને ખબર નથી. મને આપશો રજા, નમસ્કાર.